બાલાસિનોર એસટી ડેપોથી નવીન બસોનું લોકાર્પણ ધારાસભ્ય માનસિંહ કે ચૌહાણ તથા પ્રમુખ ગાયત્રીબેન જે ત્રિવેદીના હસ્તે કરવામાં આવ્યું હતું. બાલાસિનોર ડેપો ખાતે એસટી નિગમ દ્વારા નવી ફાળવવામાં આવેલ ચાર બસો હાલમાં બાલાસિનોર ડેપો ખાતેથી સંચાલિત થતા શેડ્યુલમાં બે બસો ગાંગરડી મોરબી એક્સપ્રેસ રૂટમાં અને બે બસો બાલાસિનોર ધરમપુર એક્સપ્રેસ રૂટમાં ફાળવવામાં આવેલ છે. તેમજ બંને એક્સપ્રેસ રૂટ ઉપર નવીન બસો મુસાફરો માટે દોડશે, જેથી પ્રવાસી મુસાફરોની સુવિધામાં વધારો થશે. આજે નવીન બસોનું લોકાર્પણ બાલાસિનોર ડેપો ખાતેથી બાલાસિનોર મત વિસ્તાર વિધાનસભા એકસો એકવીસના ધારાસભ્ય માનસિંહ કે ચૌહાણ તેમજ બાલાસિનોર નગરપાલિકાના પ્રમુખ ગાયત્રીબેન જે ત્રિવેદી તેમજ નગરપાલિકાના કાઉન્સિલરો, તાલુકા પંચાયતના સભ્યો, ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ તેમજ S T depot manager Kaushik R Patel, S T ડેપોના તમામ સુપરવાઇઝરગણ અને કર્મચારીગણ તથા એસટી માની યુનિયનના કાર્યકર્તાઓ તેમજ પ્રવાસી મુસાફરો હાજર રહી ઉપસ્થિત મહાનુભાવો સહિત એસટી બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
આજે બાલાસિનોર એસટી ડેપો દ્વારા, એટલે કે gujarat સરકાર દ્વારા આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમની પાસે આ વાહન વ્યવહાર ખાતું છે ને આપણા હર્ષભાઈ સંઘવી સંઘવી એ પૂરું વાહન વ્યવહાર વિભાગ એ સંભાળે છે ને એમાં આખા રાજ્યની અંદર દરેક એસટી ડેપોમાં બસો નવી આપી અને નવી બસ આપી આખા ગુજરાતમાં કાર્યક્રમ થયો છે. ગઈકાલે પણ લગભગ પૂરા ગુજરાતમાં થયો. ત્યારે આજે ગઈ આપણે ગઈકાલે થોડું સચિવાલય કામથી રોકાયેલા હતા, એટલે આજે આપણા ડેપો મેનેજર શ્રી પટેલ સાહેબને કીધું હતું કે આવતીકાલે રાખો. આજે સવારે નવ વાગે કડાણા પણ આવો જ એક કાર્યક્રમ જે સબ સ્ટેશન સબ કે છાસઠ કેવી સબ સ્ટેશન ઉર્જાના એ આપણા ઉર્જા મંત્રી ત્યાં કડાણા દીવડા આવ્યા હતા અને ચાર સબ સ્ટેશનનું ત્યાં લોકાર્પણ કર્યું. એ જ રીતે આજે બે વાગે અહીંયા બાલાસિનોર ખાતે નગરપાલિકાના પ્રમુખશ્રી, નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી, બધા સભ્યો, શહેરના ભાજપના આપણા આગેવાનો, મંડળ પ્રમુખશ્રી, મહામંત્રી શ્રી ઉદયસિંહભાઈ ભાઈ, આપણા પત્રકાર અને મંડળ પ્રમુખ છત્રસિંહભાઈ અને બધા જ પદાધિકારીઓ અહીંયા જ્યારે ઉપસ્થિત છે ત્યારે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અહીંયા ચાર બસો જે જવાની એ બાલાસિનોર ધરમપુર એ વ્યવસ્થિત જશે કાયમ દક્ષિણ ગુજરાતમાં. જ્યાં આપણા દક્ષિણ ગુજરાતમાં આજે જ જે ઉર્જા ઉર્જાને નાણામંત્રી એ દક્ષિણ ગુજરાતના છે, આપણા પાટીલ સાહેબ પણ એ દક્ષિણ ગુજરાતના છે. ત્યારે એમ બીજી બીજી બસ એ મોરબી ગાંગરડી જવાની, ગાંગરડી એટલે કે દાહોદથી આગળ ત્યાં જવાની અને બીજી બે બસની આયોજન મોરબી, હા, એ એ રીતે આયોજન કરતા રહેજો.
મોરબી.
હજુ કેટલીક બસોની શરૂઆત છે, માગણી પણ કેટલીક છે ને વ્યવસ્થિત થાય એ આપણે જરૂરી છે. આ વિસ્તારના જે ભાઈ બહેનો છે, મુસાફરો છે, ખેડૂતો છે અને એ બધાને આનો લાભ મળે એટલા માટે થઈને આપણે આ કામ કરવાનું છે. મિત્રો, પડોશી જે રાજ્યો છે, એક બસની અહીંયા ઝાલોર બસની ચર્ચા થઈ. અઠવાડિયાથી અમારા ધ્યાને આવ્યું છે કે ભાઈ એ બાજુના જે કંઈ રાજસ્થાનના જે ભાઈઓ હોય છે, અહીંયા કેટલાક દીકરા દીકરીઓ ભણતી હોય અમદાવાદમાં, વડોદરામાં, ખેડૂતો અથવા વેપારીઓ અહીંયા વેપાર કરતા હોય અથવા બીમાર માણસો હોય. મારા ઘણા એવા મધ્યપ્રદેશના કેટલા મિત્રો ઘણી વખત ફોન કરે, વડોદરા હોસ્પિટલ હોય કે અમદાવાદ, એ ગુજરાતમાં સારી સેવા થાય છે, સારી હોસ્પિટલો છે, સારી કોલેજો છે ભણવા બાળકોને. એટલે આ બધી વ્યવસ્થાના ભાગરૂપે આજે આપણી રાજ્ય સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી, વાહન વ્યવહાર મંત્રી અને એમની સાથે જે ગૃહમંત્રી જેઓ પણ પૂરું ખાતું વાહન વ્યવહારે સંભાળે છે, ખૂબ જ ઉત્સાહિત છે ભાઈ આપણા સંઘવી સાહેબ. ત્યારે આ રીતે આ બસનું આયોજન કરેલું છે. બસ આપણી સંપત્તિ છે અને બસની પણ આપણે જાળવણી રાખીએ, એની કેળવણી રાખીએ, ધ્યાન રાખીએ અને એ રીતે દરેક ગામે આનો લાભ મળે એ રીતે આપણે આ મુસાફરોને એ આપણે કામ કરવાનું છે. વિશેષ કહેતો નથી, અત્યારે સતત કાર્યક્રમો હોય છે અને એમાં આપ બધા શહેરમાંથી પણ બધા આગેવાનો, ગામડામાંથી પણ બધા આગેવાનો અહીં ઉપસ્થિત છે, ત્યારે બધાનો અને ખાસ કરીને ડેપો મેનેજર અને એમની ટીમ એ પણ ઉત્સાહી છે. આ ટીમ ઉત્સાહી છે, સ્થાનિક છે, આજુબાજુના છે, એ પણ પોતાનું જ આ તંત્ર છે, પોતાની જ આ વ્યવસ્થા છે, એ રીતે દરેક મુસાફરોને સગવડ આપી રહ્યા છે. એવી કોઈ ફરિયાદ આવી નથી. ત્યારે જાળવી રાખજો અને સ્વચ્છતા રાખજો, કારણ કે આપણી સરકાર તો સ્વચ્છતામાં વિશેષ માગે માને છે અને એ રીતે આ ડેપોમાં સ્વચ્છતા પૂરેપૂરી રહે એ આપણે ધ્યાન રાખવાનું છે. વધારે કંઈ કહેતો નથી, પણ આજે અહીં મળવાનું થયું અને એક દિવસ લેટ કર્યો કાર્યક્રમ. ગઈકાલે અમારે સચિવાલય એવું કામ હતું જે જરૂરી હતું, એટલા માટે ડેપો મેનેજર સાહેબે કીધું કે આવું એક જ દિવસ રાખવાનું. આજે એ કામ થયું. જનોડનું પેલું સબસ્ટેશનનું ત્યાં કડાણાથી થયું. ત્રણ બીજા સબસ્ટેશન છાસઠ કેવીના એ ઉર્જા મંત્રી આપણા ભાઈ કનુભાઈ દેસાઈ સાહેબ જેઓ નાણામંત્રી પણ છે અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર આદિજાતિ મંત્રી એ પણ હતા અને બધા જ આપણા પદાધિકારીઓ ભાજપની ટીમ પણ ત્યાં હતી. ત્યારે વધારે વાત ન કરતો, અહીંયા થોડી વાર અડધો કલાક હાજર રહ્યા શહેર અને ગામડાના બધા આગેવાનો. ત્યારે ફરીથી આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું હાજરી આપ્યા બદલ અને ડેપો મેનેજરને એમની ટીમે જે બધાનું સ્વાગત કર્યું એ બદલ એમનો પણ આભાર માનું છું.